હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ ઓમ.
હો વનમાલે મુરલીધરે ગોવર્ધન ગિરિવરધારે.
વનમાલી મુરલીધારી ગોવર્ધન ગિરિવરધારી.
વનમાલે મુરલીધરે ગોવરમાલા.
શ્રી રઘુવર કોમલ કમલ નયન કો પહેનાવો જયમાલા, પહેનાવો જયમાલા.
વરરાજા. વરરાજા.
યહ પુણ્ય મુહૂર્ત સ્વર્ણિમ અવસર ફિર નહીં આને વાલા, પહેનાવો જયમાલા.
યહ પુણ્ય મુહૂર્ત સ્વર્ણિમ અવસર ફિર નહીં આને વાલા.
વર- ચાલો, વર અને કન્યા પોતાના વૈદિક લગ્ન વિધિ અહીંયાથી શરૂ થાય છે. ત્રિવારમ આચમનમ. ઓમ કેશવાય નમઃ સ્વાહા.
સ્વાહા.
ઓમ નારાયણાય નમઃ ઓમ માધવાય નમઃ ઓમ ગોવિંદાય નમઃ.
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. ઇતિ હસ્તં પ્રક્ષાલ્ય.
પાણીની આચમન રાખજો. પ્રણવસ્ય પરબ્રહ્મસી પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદઃ. પ્રાણાયામ
પ્રાણાયામે વિનિયોગઃ.
પ્રાણાયામ આવડતો હોય તો પ્રાણાયામ કરી જાજો, નહીતર ઊંડો શ્વાસ લઈ અને પાછો મૂકવો. આવું ત્રણ વખત કરવું.
ઓમ ભુઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહઃ ઓમ જનઃ ઓમ તપઃ ઓમ સત્યમ યો દેવઃ સવિતાસ્માકં મનઃ પ્રાણેન્દ્રિયઃ ક્રિયા પ્રચોદયેતિ તદ્ભર્ગં વરેણ્યં સમુપાસ્મહે. આપો જ્યોતિરસોમૃतं બ્રહ્મ ભૂર્ભુવસ્વરોમ. પૂરક કુંભકરેચક ઇતિ ક્રમેણ પ્રાણાયામઃ. હસ્तं પ્રક્ષાલ્ય.
ચાલો, કન્યાના માતા પિતાને ચાંદલો ચોખા કરી દેજો અને કંકણ બંધન કરી દેજો. છેડાછેડી જો ક્યાંય બાકી હોય તો ત્યાં છેડાછેડી પણ બાંધી દેજો. અથ શાંતિ પાઠ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ
સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગું સ્વસ્તનુભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ.
દ્યૌઃ શાંતિરંતરિક્ષગું શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
કાંડાત કાંડાત પ્રરોહન્તિ પરુખઃ પરુખસ્પરિ
એવાનો દૂર્વે પ્રતનુસહસ્રેણ સતેન
ચ ઇતિ કંકણવંદન શાંતિ મંત્ર. અથ દેવતા નમસ્કાર. જે જે દેવતાઓના અહીંથી નામ બોલવામાં આવે. હાથ પેલું પેલું મંગળિયું વરતાય રે,
પેલું પેલું મંગલિયું વરતાય રે,
પેલે મંગળ સેના તે દાન દેવાય રે,
પહેલે મંગળ સેના તે દાન દેવાય
રે, પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે.
પહેલે મંગળ ભૂમિના દાન દેવાય
રે. અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય
રે. આમ કરી પેલું મંગળ પૂરું થાય. બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગલિયું વરતાય
રે. બીજે મંગળે સેના તે દાન દેવાય રે.
બીજે મંગલ સેના તે દાન દેવાય
રે. બીજે મંગળે સોનાના દાન દેવાય રે.
ઓ મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી. રામ રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
સિયા ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગલિયું વરતાય
રે. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે. ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગલિયું વરતાય
રે. ચોથે મંગળ સેના તે દાન દેવાય રે.
ચોથે મંગલ સેના તે દાન દેવાય
રે. ચોથે મંગળે કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય
રે. અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરા. પરમ સ્નેહી અરજણભાઈ કાનગડ, આ તકે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ સૌ જે અહીંયા પધારેલા મહેમાનો છો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આટલી સરસ મજાની શાંતિથી તમે વિધિ માણી અને આટલી સરસ વિધિ અમને કરવાનો અહીંયા મોકો મળ્યો. તમને અહીંયા જે ગમ્યું એ અમારા પૂજ્ય ગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી એમના આશીર્વાદથી તમને પ્રાપ્ત થયું છે.
એક કબાટ એ જમણામાં પરિવાર, બચ્ચુભાઈ પરિવાર અને તેજાભાઈ રમાભાઈ પરિવાર તરફથી જ આપવામાં આવ્યો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.